સુરતમાં યુટ્યુબ ચેનલને લાઇક કરી પૈસા કમાવાની લાલચ આપવામાં આવી હતી. ત્રેવીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. મળતી માહિતી અનુસાર મોટા વરાછામાં રહેતા સત્યાવીસ વર્ષીય ચિરાગ લુણાગરિયાને ગત ઓગસ્ટ મહિનામાં ઇન્સ્ટા આઈડી ઉપર મેસેજ આવ્યો હતો. સામેવાળી વ્યક્તિ સાથે વાત કરતા તેણે પોતાની યુટ્યુબ ચેનલને લાઇક કરવા ઉપર રોજના એકસો પચાસથી પંદરસોની આવક થઈ શકે તેવું જણાવી લલચાવ્યો હતો. આ યુવકને લિંક મોકલી તેમાં અલગ અલગ ટાસ્ક તરીકે મોટી રકમ જમા કરાવવા ઉપર વધુ આવક થશે તેમ જણાવી ત્રેવીસ પોઈન્ટ બોતેર લાખ જમા કરાવ્યા હતા. ગઠિયાએ ત્રેવીસ પોઈન્ટ બોતેર લાખ રૂપિયામાંથી સત્તર હજાર પ્રોફિટના આપ્યા હતા. બાકીના ત્રેવીસ પોઈન્ટ ચોપન લાખ વિડ્રોલ નહીં થઈ શકતા હોવાનું જણાવ્યું હતું. નવેમ્બર મહિનાના અંતમાં આ પ્રકરણમાં સાયબર ક્રાઇમે ગુનો નોંધ્યો હતો. એ કે રોડ રામનગરના આશિષ વશરામ ધામેલિયાના અકાઉન્ટમાં નાણાં જમા થયા હોવાથી તેને સાયબર ક્રાઇમે દબોચ્યો હતો. આશિષે થોડા કમિશનની લાલચમાં અકાઉન્ટ સરથાણા જકાતનાકા સ્કાયનંદ હાઇટ્સના સાગર વલ્લભ તોગડિયાને આપ્યું હતું. તો એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદમાં ત્રેવીસ લાખની રકમ સાયબર ગઠિયાઓ દ્વારા લૂંટવામાં આવી હતી. હાલ આ ગુનો આચરનારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો મૂળ અરજદારને પાર્ટ ટાઈમ જોબ ઓફર કરી એકસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા સુધીનું કમિશન એક દિવસમાં જુદા જુદા ટાસ્ક પૂરા કરીને કમાવાની લાલચ આપી હતી. આ ટાસ્ક તેને ટેલિગ્રામ મારફતે આપવામાં આવતા હતા, જેની અંદર શરૂઆતમાં તેને એકસો પચાસ રૂપિયા આપવામાં આવતા હતા. ત્યારબાદ જુદા જુદા ટાસ્ક માટે જુદી જુદી રકમ જમા કરવાનું કહેવામાં આવતું હતું. અમુક વિડીયો અને ચેનલ્સને સબસ્ક્રાઇબ અને લાઇક કરવાના ટાસ્ક અપાતા હતા. ટાસ્કમાં તેમની પાસેથી ત્રેવીસ લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. આ રકમ તેમને પરત આપવામાં ન આવતા અરજદારે ફરિયાદ નોંધાવી હતી. તો સાગરની ધરપકડ કરતા આશીષનું અકાઉન્ટ તેણે થોડું કમિશન લઈ વરાછા મમતા પાર્કના સાહિલ ઉર્ફે સાહિલ વિઠ્ઠલ કનાણીને આપ્યું હોવાથી તેની ધરપકડ કરવામાં આવી હતી. તેણે પણ પોતાનું કમિશન કાપી ભાર્ગવ મનીષ સોજિત્રાને આપ્યું હોવાની કબૂલાત કરી હતી. જો કે ભાર્ગવ ફરાર થઈ ગયો હતો. હવે પોલીસ ભાર્ગવ સોજિત્રાને શોધવા માટે સૌરાષ્ટ્રમાં ટીમ રવાના કરવા સહિતના પ્રયાસો કરી રહી છે.
પોલીસ કમિશનર સર સુરત અ, શહેર, સંયુક્ત police commissioner sir crime Surat શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા વણઉકેલા ગુનાઓ પર અને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું.
તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું, જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા, ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે. સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.